શ્રીમદ ભગવદ ગીતા પહેલા અધ્યાયનું મહાત્મય. શ્રી પાર્વતીજી બોલ્યા, ભગવાન, આપ સર્વ તત્વોના જ્ઞાતા છો. આપની કૃપાથી મને શ્રી વિષ્ણુ સંબંધી વિવિધ ધર્મો જાણવા મળ્યા, જે સમસ્ત લોકોના ઉદ્ધાર કરનારા છે. હે દેવેશ, હવે હું ગીતા મહાત્મય સંભળાવવા ઈચ્છું છું કે જેનું શ્રવણ કરવાથી શ્રી હરિમાં ભક્તિ વધે છે. શ્રી મહાદેવજી બોલ્યા, જેમનો શ્રી વિગ્રહ એટલે શરીર અળસીના ફૂલ જેવો શ્યામવર્ણ છે, પક્ષીરાજ ગરુડજી જેમનું વાહન છે, જેઓ પોતાના મહિમાથી ક્યારેય અચ્યુત નથી થતા તથા શેષનાગની શૈયા પર જેઓ શયન કરે છે, એ ભગવાન મહાવિષ્ણુની આપણે ઉપાસના કરીએ છીએ. એક સમયની વાત છે, મૂળ દૈત્યનો નાશ કરનાર ભગવાન વિષ્ણુ શેષનાગના રમણીય આસન પર સુખપૂર્વક બિરાજમાન હતા. એ સમયે સમસ્ત લોકને આનંદ આપનારા ભગવતી લક્ષ્મીજીએ આદરપૂર્વક પૂછ્યું, ભગવાન, આપ સમગ્ર જગતનું પાલન કરનારા હોવા છતાં પોતાની સમૃદ્ધિ પ્રત્યે ઉદાસીન જેવા થઈ આ ક્ષીરસાગરમાં પોઢી રહ્યા છો, એનું શું કારણ છે? શ્રી ભગવાન બોલ્યા, હે સુમુખી, હું માત્ર સૂઈ જ નથી રહ્યો. તત્વનું અનુસરણ કરનારી અંતર્દ્રષ્ટિથી મારા પોતાના માહેશ્વર તેજનો સાક્ષાત્કાર પણ કરી રહ્યો છું. હે દેવી, આ તેજ છે એ છે કે જેના યોગી પુરુષો કુશાગ્ર બુદ્ધિથી પોતાના અંતઃકરણમાં દર્શન કરે છે તથા જેનાથી મીમાંસાના વિદ્વાનો વેદના સાર તત્વનો નિર્ણય કરે છે. એ મહેશ સ્વરૂપ, આત્મરૂપ, રોગ શોકથી રહિત, અખંડ આનંદપુંજ, નિષ્પન્ન તથા દૈત્ય એને જ આધીન છે. હું એનો જ અનુભવ કરું છું. હે દેવેશ્વરી, એ જ કારણથી હું તને નિર્ધાની હોઉં એમ લાગે છે.